ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં આજે એક એવા ઉકેલ વિશે વાત કરીશ જે એવા લોકો માટે છે જેઓના દીકરા કે દીકરીના લગ્નમાં સતત વિલંબ આવી રહ્યો છે જે ખાસ કરીને જાતકોએ અથવા માતા પિતાઓએ બુધવારે કે ગુરુવારે એક વખત કરવામાં આવે છે આ પાંચ છોપારી એક ખાસ જગ્યા પર મૂકો અને આ તમારા જીવનમાં ચમત્કારી છે લગ્ન તો થઈ જાય છે પરંતુ જો બાળકોના લગ્નનો કાંઈક યોગ ન બની રહ્યો હોય તો આ ઉપાય કરવાથી જો તમારું બીજું કોઈ કામ અટક્યું હોય જેમ કે સંતાન સંબંધિત કોઈ ખાસ બીમારી અથવા આર્થિક સમસ્યા તો આ ઉપાયથી તમારા પ્રશ્નોને ઉકેલ પણ મળવા જઈ રહ્યો છે શું મિત્રો તમારા દીકરા અથવા દીકરીના લગ્નમાં બહુ વિશ્વેક્ષ આવે છે અને જો મળે છે પણ કોઈ માગણી તો આગળ નથી વધતી ઘણી વાર તો એવું પણ થાય છે કે લગ્ન નક્કી થવામાં થોડોક જ સમય બાકી હોય છતાં એ થઈ શકતા નથી અને જો તમારી દીકરી દીકરાની કે દીકરીની ઉંમર પણ વધતી જાય છે તો મિત્રો આજે અમે તમારા માટે એક ઉપાય લાવ્યા છીએ આ ઉપાય બુધવારે કે ગુરુવારે કરવો પડશે જો તમે આ ઉપાય એકવાર કરી લેશો તો તમારા દીકરા કે દીકરીના લગ્નમાં વિપક્ષ દૂર થઈ જશે જે બાધાઓ આવે છે તે બધું સમાપ્ત થઈ જશે જો જો જોવું પડ્યું તો થોડા જ દિવસોમાં તમારી પાસે માગો આવી જશે અને તેની સગાઈ અને લગ્ન નિશ્ચિત થઈ જશે ઘણા માતા પિતાઓને પોતાના દીકરા કે દીકરીના લગ્નની બહુ ચિંતા હોય છે પણ પણ જઈ જ કહેવું છે કે હવે તેમને ચિંતા કરવાની જરૂર નથી અમે તમને સોમવારના દિવસોનો સોમવારના દિવસનો એક દ્રષ્ટ જણાવીએ છીએ જે તમારું કામ એકમાત્ર થઈ જશે જો તમે આ ઉપાય એકવાર કરો છો આજે આજે અમે એક એવા રહસ્ય ઉપાય વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે તમારા જીવનમાં અચાનક એક મોટો પરિવર્તન લાવી શકે છે ખાસ કરીને જ્યાં તમારો દીકરો કે દીકરીનો લગ્નનો વિષય હોય ત્યારે આપને એવું લાગતું હોય જે છે કે બધું જ કલ્પનાલિક છે અને કોઈ સ્પષ્ટ પરિણામ મળે છે નહીં પરંતુ આજે અમે એવા એક મંત્ર વિશે વાત કરી રહ્યા છીએ જે માત્ર સાત દિવસમાં તમારા દીકરા કે દીકરીના લગ્ન નક્કી કરી શકે છે અને આ બધું શક્ય બનશે પરંતુ તમે મા તેના માટે માત્ર તમારે તમારા મનમાં શ્રદ્ધા અને વિશ્વાસ લાવવાનો છે તો તમારા દીકરા કે દીકરીના લગ્ન માટે થોડા જ દિવસોમાં માગો આવી જશે જેથી મિત્રો જો તમે પણ તમારા દીકરા કે દીકરીના લગ લગ્ન જલ્દી કરાવવા માગતા હોય તો આ તક ચૂકી ન જાઓ દોસ્તો ક્યારે એવું થાય છે કે દીકરા દીકરીના લગ્ન માટે તમારું માનસિક શાંતિ કરાઈ રહે છે તમે ઘણા પ્રયાસો કર્યા છે પરંતુ એ લગ્ન ફાઇનલ નથી થઈ રહ્યા શું તમે પણ એવી સ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છો જ્યાં ઘરના દરેક વ્યક્તિએ માટે આ વ્યક્તિનું જીવન સાથી મળી જાય પરંતુ કેમ કોઈ કારણોસર એ મોકો પલટાઈ જાય છે હવે તમારું દિલ દુઃખી ન થાવ આ વિડીયો તમારા માટે એક સકારાત્મક અને મદદરૂપ ઉપાય લાવશે જો તમારી દીકરી જો તમારી દીકરાની કે દીકરીની ઉંમર પણ વધતી જાય રહી છે અને તેમને વિવાહ નક્કી થવામાં વિલંબ આવી રહ્યો છે તો આજે અમે એક એવો ઉપાય લાવ્યા છીએ જે માને છે કે આ વિલંબ અને વિપક્ષને દૂર કરી શકે છે આ ઉપાય એ છે કે તમારે બુધવારે કે ગુરુવારેના દિવસે એક ખાસ કામ કરવું છે આ ઉપાય અત્યંત સરળ છે અને તમે તેને માત્ર એક જ વાર કરવો પડશે આ ઉપાય છે પાંચ ઉપરી એક ખાસ જગ્યા પર મૂકો તો મિત્રો આ વિડીયો પૂરો જુઓ આગળ વધતાં પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ વિડીયોને લાઈક કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જઈ શ્રી ગણેશજીના નમઃ ચોક્કસ લખી દેજો કે મિત્રો ભગવાન ગણેશજીની કૃપા તમારા લગ્ન થવાના યોગ જલ્દી જ બને બને શકે તમારા દીકરા કે દીકરીના લગ્ન વિલંબ અથવા વિપક્ષ આવી રહ્યા છે તો બુધવારે કે ગુરુવારના દિવસે તમારે પાંચ છોપારી લો આ છોપારીને તમે તમારા કન્ના કોઈ શ્રેષ્ઠ અને પવિત્ર જગ્યા પર મૂકી દો આ છોપારીને તમે બહુ જ ઓળખાવટ અને શુભ લાગણી આપશે આપણો આજનો ઉકેલ બુધવારે કે ગુરુવારે છે જો તમે ઈચ્છો તો કાલે જ આ ઉપાય અજમાવી શકો છો અથવા ભવિષ્યના કોઈ પણ બુધવારે કે ગુરુવારે તમે તે કરી શકો છો ત્યારે ફક્ત એક જ વાર કરવો પડશે સવારે સૌથી વહેલા સ્નાન કર્યા પછી તમારા પૂજા ઘરમાં જાઓ કૃપા કરીને દીવો પ્રગટાવો અને ભગવાન ગણેશજીની પૂજા કરો અને ભગવાન ગણેશ અને દેવી લક્ષ્મીનું ચિત્ર પણ હોઈ શકે છે તેની સામે લાડુ અર્પણ કરો તેની સામે તેની દીવો પ્રગટાવી શકો છો અને સૌ પ્રથમ હંમેશની જે હું તમને કહું છું કે કૃપા કરીને ભગવાન ગણેશને યાદ કરો અને પ્રાર્થના કરો તમારા જીવનમાં ઉકેલ માટે પ્રાર્થના કરો દરેક પ્રકારની અડચણ દૂર થાય બાળકો માટે કયા પ્રકારના અવરોધો દૂર કરવા જોઈએ બાળકોના લગ્નમાં જેટલા જેટલું હોય છે બાકી રહેલા બધા બધા વૃદ્ધો એક જ વારમાં દૂર થઈ જાય છે તે પછી ભગવાન ભગવાન ગણેશની સામે તમારી પાસે જે સામગ્રી હોવી જરૂરી છે તમે ખ્યાલ ખ્યાલ જ હશે કે રૂપિયાનો સિક્કો અને તેની સામે તમારી પાસે પાંચ સોપારી હોવી જોઈએ આ બે મુખ્ય બાબતો છે અને આ સાથે કોઈપણ કર્મ એક નાનું પીપળું પીળું કપડું પણ રાખવામાં આવે છે અથવા તેમાં એક નાનો પીળો રૂમાલ પડેલો હોઈ શકે છે આ ત્રણ બાબતો આપણા માટે ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે આપણામાં એક ચપટી હળદર હોવી જોઈએ તે ઉકેલ તરીકે એટલું કામ કરશે નહીં પણ ભગવાન વિષ્ણુને તિલક લગાવવું એ તેમની સૌથી મોટી ચિંતા છે તે જરૂર છે કે અને જો તમારી પાસે પીળું ચંદન હોય તો તમે તેનો ઉપયોગ કરી શકો છો તમે તિલક પણ લગાવી શકો છો અને હવે થોડુંક લો ગોળ એટલે અને ચણાનો ટુકડો ચણાનો ટુકડો લો ગમે તેટલી માત્રામાં ચણાની દાળ લઈ લો લઈ શકો છો જો તમે મુઠ્ઠી પર જોઈએ છે તો એક લો મુઠ્ઠી પર લો મારે અડધો વાટકો લેવો છે તો અડધો વાટકો લો જેટલું તમે ઈચ્છો તેટલું બને તેટલી ચણાની દાળ લો એક લો એક રૂપિયો સિક્કો અને પાંચ સોપારી પીળો રંગ તમારી પાસે કપડું છે તેમાં આ બધી વસ્તુઓ રાખો વસ્તુઓને નાની પ્લેટમાં મૂકો અને સૌ પ્રથમ ભગવાન ગણેશને તિલક લગાવો પીળા ચંદનનો હોય કે હળદરનો અને તેનું તમે તમારા પોતાના કપાળ પર પણ તિલક લગાવી શકો છો જો તમારા બાળકો હોય અને તમે માતા પિતા હોવ તો આ કરો તો હવે તમે દીવો પ્રગટાવ્યો છે તમારી પાસે ચણા અને ગોળના વાટકીની અંદર તેને ચણાની દાળની અંદર રાખો આ થાળી પર દીવો મૂકો જેમાં સોપારી રાખવામાં આવી છે અને એક સિક્કો છે તેને હાથમાં પકડીને ભગવાન ગણેશને સામે ઓમ ગંગા ગણપતિ નમઃ શ્રી ગણેશાય નમઃ મંત્રનો જાપ કરો આ મંત્ર બોલવાથી તમારા દીકરા માટે શ્રેષ્ઠ મંગળ પ્રસ્તાવ જલ્દી આવશે અને તેમના લગ્ન માટે આનંદની ખબરો મળશે લગ્ન જીવનમાં આવતી તમામ પ્રકારની અડચણો દૂર કરવા પ્રાર્થના કરો જ્યારે તમારે આ સોપારી મૂકો ત્યારે શ્રદ્ધાપૂર્વક આ કાર્ય કરો આથી તમે આથી તે લગ્નના વિલંબ અવરોધો અને વિપક્ષોને દૂર કરે છે વિશ્વનીય માન્યતાઓ અનુસાર આ ઉપાય આપણા જીવનમાં ભાગ્ય અને સુખના નવા માર્ગો ખોલી શકે છે જ્યારે તમે પણ જગતના જગતના અને શ્રદ્ધાથી મૂકો તમારે તેના પર શાંતિ અને વિશ્વાસના શુભકામનાઓની પ્રાર્થના કરવી છે ભગવાન અને દેવી મા દેવતાઓની આશીર્વાદની વિનંતી કરો અને યશ પ્રેમ અને સુખથી ભરપૂર જીવન માટે આગળ વધો વિશ્વાસ રાખો આ ઉપાય તે રીતે કર્યા કરશે જેમણે એકવાર આને પ્રયત્ન કર્યો છે તેમને લાભ થયો છે ત્યારે આ એક વખત જ કરવો છે કરવો જોઈએ અને જો આ કાર્યમાં સહજ અને શ્રદ્ધાપૂર્વક થાય તો તમારું માતૃત્વ અને લગ્ન સંબંધિત વિલંબ દૂર થશે મહત્ત્વની વાત એ છે કે તમારે તમારી શ્રદ્ધાની કદી પણ ગુમાવવી નહીં શું તમે જોઈ રહ્યા છો આ ઉપાય તમારું જીવન બદલી શકે છે અને તમારું પરિવારમાં ખુદ સકારાત્મક ઉર્જા અને શુભ પ્રભાવ લાવશે હવે તો તમારે બસ આ વાતને જ વિલંબ વગર પ્રયાસ કરવો જોઈએ અને તમારા કર્મ ખુશીઓની ખૂણાઓ ખુલી જશે તમારા દીકરા કે દીકરીના લગ્નની રાહત માટે આ ઉપાય અજમાવશો તો અજમાવશો તમે માત્ર તમારા દીકરા કે દીકરીના લગ્ન જ નહીં પરંતુ તમારી સમગ્ર જીવનના કેટલાક જટિલ વિષયોમાં પણ ઝડપથી નિકાલ મેળવી શકશો તો મિત્રો આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો તો બસ મિત્રો આજે આટલું ફરી મળીએ નવા વિડીયો સાથે ત્યાં વધી બધાય મિત્રોને હર હર મહાદેવ